દાહોદથી સમાચાર મળી આવ્યા છે કે આજે ગુજરાત જનરલ કામદાર એસોસિએશન દ્વારા આશા વર્કર બહેનોના હક માટે અવાજ ઉઠાવવામાં આવ્યો છે. દાહોદ કલેક્ટર અને વિકાસ અધિકારીની કચેરીએ આ લોકો પહોંચી ગયા હતા અને બહેનોના વેતન વધારાની તેમજ અન્ય પેન્ડિંગ માંગણીઓ મુદ્દે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના આરોગ્ય કેન્દ્રો પર સેવા આપી રહેલા આશા વર્કર, ફેસિલેટર અને મહિલા આરોગ્ય સેવિકાઓને સરકારી લઘુત્તમ વેતન પણ મળતું નથી તેવી વ્યથા સાથે કામદારોના પ્રતિનિધિઓએ સરકારને હકનો હિસ્સો આપવા જાગૃત કર્યા છે. એસોસિએશન તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે.
આજે અમે આશા વર્કરને આશા વર્કર તરીકે અહીંયા કલેક્ટર જિલ્લા સુધી અમે આવ્યા છીએ, જે અમારું આવેદનપત્ર આપવાના માટે. ત્યારે આજે આશા વર્કર બહેનો અહીંયા એકત્ર થયા છે, ત્યારે અમારી એક નમ્ર વિનંતી છે કે જે આશા વર્કરની કામગીરી કરે છે છતાં અમારા નિવેજો પગાર આપવામાં જે નથી આવતો, જે જે પગાર જે લોકોને જે મજૂરી કરે છે ત્યારે એમને હજાર રૂપિયા દિવસની મજૂરી આપવામાં આવે છે અને એ મજૂરી લેખે અમે ગણીએ છીએ તો અમારા દિવસનો દસ રૂપિયા પણ પગાર નથી પડતો. એવા પગારમાં અમે આ કામ કરીએ છીએ, રાત દિવસ અમે કામ કરીએ છીએ, તો જે બહેનોને અમે કામ કરીએ છીએ ને એ એટલું બધું દુઃખ વેઠીએ છીએ અને દુઃખ વેઠીને અને ચિંતામાં અને અમારા બાળકોને પડતા મૂકીને અમે આ આરોગ્યની કામગીરી અમે કરવાને માટે હિંમત રાખીને અમે કરીએ છીએ. ત્યારે અમારા જે બધા જ પ્રોગ્રામમાં આશાને જોડવામાં આવે છે, આશા સિવાય આ કામો બધા થતા જ નથી. ત્યારે એ આશાને પણ સરકારને જોવું જોઈએ કે આશા કેટલી મહેનત કરી રહી છે અને આશાને કેટલું મળવું જોઈએ એ સરકારને નક્કી કરવું જોઈએ. જે સરકાર અમારા